કુદરત રૂઠે ત્યારે તેના પ્રકોપને રોકવા હાથ ન દઈ શકાય, સમજી શકાય છે. મેઘમહેર વિશ્વામિત્રી નદીના ઉપરવાસમાં થઈ, તેના પરિણામ વડોદરાના નગરજનોએ ભોગવવા પડ્યા. શહેરના અડધો અડધ વિસ્તારમાં પૂરના પાણી ફરી વળ્યા. અનેક સોસાયટી, ઘરમાં પાણી ઘૂસી ગયા. આપત્તિકાળમાં પ્રજાનો કોઈ પ્રતિનિધિ નજરે પડ્યો ને નગરજનોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો.
આ જોઈ લો મારા વડોદરાની હાલત. પૂરમાં મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના. ઓરિજિનલ મગરો તો ખંડેરાવ માર્કેટમાં બેઠા છે, જે મારા વડોદરાને ખાઈ ગયા. અને આ જ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી, ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી, વડોદરાની મધ્યમાં કોતરો હતી. છેલ્લા 30 વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા, અમારા ગૌચરો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા, અમારા તળાવો ખાઈ ગયા, બધું ખાઈ ગયા.
જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
સાહેબ, જોઈતું જ નહીં તમારો.
જે નુકસાન થયું એની ભરપાઈ કરશો? છે લાયકાત કહેવાની? હા.
નથી ને?
તો પછી?
બસ સાહેબ, થઈ ગયું. ચલો, જય શ્રી રામ. આભાર તમારો, ખૂબ ખૂબ, તમે આયા અમારા માટે. ચલો, હવે આઈ રહ્યો રસ્તો, ચલો.
સ્થાનિક નાગરિક જે પૂરગ્રસ્ત વિસ્તારની વાત કરી રહ્યો છે, રાજકારણીઓ તેને કહેવાય જે આફતને અવસરમાં બદલે. નેતાઓ, મંત્રીઓ નીકળી પડ્યા છે પૂરગ્રસ્તની મુલાકાતે. આ જોઈને તો એક જૂની વાર્તા યાદ આવી ગઈ. વાર્તા રે વાર્તા, બાબો ઢોર ચારતા, ચપટી બોર લાવતા અને છોકરાઓ સમજાવતા.
શહેરીજનો માટે વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે 1200 કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે.
આભ ફાટી હોય તો થીગડા દેવા ન બેસાય, પણ આપણા રાજનેતાઓ તો પ્રજાને દુઃખ ભૂલાડવામાં અને ગેરમાર્ગે દોરવામાં નિષ્ણાંત છે. નેતાજીની વાત સાંભળી એક અંગ્રેજી કહેવત યાદ આવી ગઈ, "Old wine in new bottle." આજે નેતાજીએ જે જાહેરાત કરી તે ક્યાંક સાંભળી હોય તેવું યાદ આવ્યું. ડિસેમ્બર 2019માં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર એનબી ઉપાધ્યાયે તે સમયના મુખ્યમંત્રી વિજય રૂપાણી સમક્ષ આ વિકાસ પ્લાન રજૂ કર્યો હતો, જેને તે જ સમયે સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ હતી. છે ને રાજનેતાઓનો કમાલ, 5 વર્ષ જૂનો માલ પણ વેચી જાણે છે. તો જોતા રહો બેનિફિટની યુટ્યુબ ચેનલ benefitnews.in.